નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારોની અંદર આવનારા 5 વર્ષ મહત્વપૂર્ણ રહેશે તેવું પીએમ મોદી કહે છે. પાક વીમા અંગે ખેડૂતોને ખુશખબર, ખેડૂતોને 10,000 રૂપિયાની સહાય. આવાસ યોજનાના લાભાર્થીઓને ખુશખબર, પેપર લીક કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. 2024ના સિમ કાર્ડના નવા નિયમો જાણી લેજો. એસબીઆઈમાં ખાતું ખોલવા પર 3 લાખ રૂપિયાની લોન. ગુજરાતના ખેડૂતો માટે આવ્યા માઠા સમાચાર. તો મિત્રો, આજના આ સમાચાર અંગે વિગતવાર માહિતી મેળવીશું. તેના પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મિત્રો તમને કામના અને ઉપયોગી દરરોજના સમાચાર મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો આવનારા 5 વર્ષ મહત્વપૂર્ણ રહેશે. પીએમ મોદીએ રાજ્યસભામાં કહ્યું છે કે આવનારા 5 વર્ષ મહત્વપૂર્ણ છે. મેડ ઇન ઇન્ડિયા સેમિકન્ડક્ટર આવનારા 5 વર્ષમાં ઓળખ બનાવશે. દેશ ઇલેક્ટ્રોનિક માર્કેટમાં નવી ગતિ સંભાવના જોશે. લાખો અને કરોડો રૂપિયાનું તેલ આયાત થાય છે. ઉર્જા ઉત્પન્ન કરીને આપણે આત્મનિર્ભર બનીશું. દેશમાં 5 વર્ષ માટે પાઇપ ગેસ કનેક્શન અપાશે. યુવા શક્તિની તાકાત આખી દુનિયા જોશે. ટાયર 2 ટાયર 3 શહેરો સ્ટાર્ટઅપ્સની ઓળખ સાથે ઊભી રહેશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા અંગે ખેડૂતોને ખુશખબર. 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી અને ન્યાય મળ્યો છે. 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું છે કે અહીં નુકસાન છે જ નહીં. 66 ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષનો આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9%ના વ્યાજ દરે વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. 8762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર 60 દિવસમાં ચૂકવવાનો આદેશ અપાયો છે. ત્યાર પછી વધુમાં સમાચારની વાત કરીએ તો ખેડૂતોને 10,000 રૂપિયાની સહાય. રાજ્ય અને કેન્દ્ર સરકાર ખેડૂતો માટે નવી નવી યોજનાઓ લાવતી રહે છે, જેથી તેમની મદદ કરી શકાય. આવી જ એક યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ સરકાર દ્વારા દર વર્ષે ખેડૂતોને 6,000 રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, આ યોજના સમગ્ર દેશમાં લાગુ છે, પરંતુ હવે તે જ તર્જ પર રાજ્ય સરકાર દ્વારા બીજી યોજના શરૂ કરવામાં આવી છે, જે મુજબ હવે ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાને બદલે 10,000 રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, આવાસ યોજના માટે ખુશખબર. પીએમ આવાસ યોજના હેઠળ 3 કરોડ મકાનો બનાવવાનું કામ પૂર્ણ થયું છે. આગામી 5 વર્ષમાં બીજા 2 કરોડ મકાનો બનાવવામાં આવશે. આ સાથે નાણામંત્રીએ કહ્યું છે કે સરકાર મધ્યમ વર્ગ માટે પોતાનું ઘર ખરીદવા અથવા બનાવવા માટે આવાસ યોજના શરૂ કરશે.
ત્યાર પછીના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેપર લીક અંગે કડક કાયદો, પેપર લીક કરનારાઓની હવે ખેર નથી. 5 ફેબ્રુઆરીએ લોકસભામાં પેપર લીક બિલ રજૂ કરવામાં આવ્યું છે. મહત્ત્વનું છે કે મિત્રો, કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્ર સિંહે આ બિલ રજૂ કર્યું હતું. વિધેયકમાં પેપર લીક કરવા માટે કડક સજા અને દંડની જોગવાઈ કરવામાં આવી છે. જો પેપર લીક કેસમાં દોષિત ઠરશે તો 10 વર્ષની જેલ અને 1 કરોડ રૂપિયાનો દંડ થઈ શકે છે. અને મિત્રો, અન્ય ઉમેદવારની જગ્યાએ પરીક્ષામાં બેસવા પર 3થી 5 વર્ષની જેલની સજા અને 10 લાખ રૂપિયાનો દંડ પણ કરવામાં આવશે. ત્યાર પછી મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, 2024ના સિમ કાર્ડનો નવો નિયમ જાણી લેજો. 2024માં એક જ આધાર કાર્ડથી 9થી વધારે સિમ કાર્ડ ખરીદનાર વ્યક્તિ પર 50,000થી લઈને 2 લાખ સુધી રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા માટે બીજાની સરકારી આઈડીનો ઉપયોગ કરતો હશે તો તેમણે પણ 3 વર્ષની જેલની સજા અને 50 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે. આ એક નવો કાયદો લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, એસબીઆઈમાં ખાતું ખોલવા પર 3 લાખ રૂપિયાની લોન. ખેડૂતોને મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ છે, જે હેઠળ એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે 3 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને મહત્તમ 7%ના વ્યાજ દરે રૂપિયા 3 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજદરમાં 3%ની છૂટ પણ આપે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પર 4% વ્યાજ ચૂકવવાનું પડશે. તેમજ મિત્રો, આ યોજનાનો લાભ 18થી 75 વર્ષની વચ્ચે હોય તેવા કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ખેડૂત મિત્રો લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારની કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે. વધુમાં સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ લાવે છે. ખેડૂતોને 15 કલાકની વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જોકે આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા હતા. સરકારે જવાબમાં કહ્યું હતું કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવામાં આવી નથી. ગુજરાતના ખેડૂતો માટે જૈસે the વૈસેની સ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો હતો. શું મિત્રો, તમે આ વિશે શું કહેવા માગો છો? અમને કમેન્ટ કરીને જણાવજો.